નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. તો આજે આપણે ભણીશું ધોરણ દસ ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યામાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો પ્રશ્ન એક આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. તો અહીંયા આપણે ભણીશું પ્રશ્ન નંબર બે. આપણે આગળ જે આવ્યા છીએ ત્યાંથી કન્ટિન્યુ કરીશું. તો તમને પ્રશ્ન નંબર બેમાં કંઈક એવું કીધું છે કે નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો. ગુસા અને લસા બંને શોધવાના છે. ત્યાર પછી શું કીધું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. એટલે કે તમારે સાબિત પણ કરવાનું છે કે આપણે આ થિયરીમાં આગળની જે થિયરી હતી પહેલા વિડીયોમાં તેમાં આપણે જોયું હતું કે લસા ગુણ્યા ગુસા કોઈ પણ બે પૂર્ણાંકોના લસા એને ગુણા ગુણ્યા ગુસાનો જે જવાબ આવશે તે એ બંને મૂળભૂત સંખ્યા બંને પૂર્ણાંકોના ગુણાકાર જેટલો જ આવે છે. એટલે આપણે બરાબરની એક બાજુ દર્શાવીએ છીએ લસા ગુણ્યા ગુસા અને બીજી બાજુ દર્શાવીએ છીએ કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો લસા ગુસા શોધવાનો છે અને આ પ્રમેય આપણે સાબિત કરવાનો છે દાખલા માટે. તો એ પહેલો દાખલો લઈ લઈએ આપણે. પહેલી રકમ તમને આપેલી છે છવ્વીસ અને એકાણું. છવ્વીસ અને એકાણું આવી કંઈક તમને રકમ આપેલી છે. તો આપણે પહેલા શું કરીશું, બંનેનો લસા ગુસા જે કંઈ છે તે શોધીશું. તો એના માટે શું કરીશું, પહેલા અવિભાજ્ય અવયવ પાડીશું. તો છવ્વીસના અવયવ આપણે ડાયરેક્ટ અહીંયાથી પાડી દઈએ. તો છવ્વીસ બેકી સંખ્યા છે, બેકી સંખ્યા માટે તેના કેટલા વડે અવયવ પડશે, બે વડે. બે વડે અવયવ પડીએ એટલે કેટલા, છવ્વીસનો બે વડે ભાગાકાર કરતા તમને ખબર છે કેટલા આવશે, તેર. તેર દુ છવ્વીસ. એવી જ રીતે એકાણુંના ભાગ પાડી, એકાણું એકી સંખ્યા છે, બેકી નથી, માટે બે વડે ભાગ ચાલશે નહીં, ત્રણ વડે ભાગ ચાલશે. તો બંનેનો સરવાળો કરીએ બંને પૂર્ણાંકોનો, નવ ને એક દસ, દસ ત્રણના ઘડિયામાં આવતા નથી, માટે ત્રણ વડે પણ ભાગ ચાલશે નહીં. તો ત્રણ પછીના વિભાજ્ય સંખ્યા પાંચ, પાંચ વડે ભાગ ચાલશે નહીં, કેમ કે એકમનો અંક પાંચ નથી, એકમનો અંક પાંચ અથવા ઝીરો હશે તો જ પાંચ વડે ચાલશે. તો એકાણું માટે આપણે પાંચ પછીની અવિભાજ્ય સંખ્યા લઈએ છીએ સાત. તો સાત વડે ભાગ ચાલશે કે નહીં? તો કે હા, સાત વડે ચાલશે, કેમ કે આપણને જો વીસ ઘડી આવડતા હોય તો આપણને તરત ખ્યાલ આવશે કે તેર સત્તા કેટલા થશે, એકાણું. તેર સત્તા એકાણું. તો તેથી આપણને છવ્વીસના અવયવ મળી ગયા કયા, બે ગુણ્યા તેર. એવી જ રીતે એકાણુંના અવયવ કયા મળી ગયા, સાત ગુણ્યા તેર. હવે આપણે લસા અને ગુસા બંને શોધીએ તો તેથી ગુસા અ છવ્વીસ અને એકાણુંનો ગુસા, ગુસા એટલે બંનેમાં જે સામાન્ય નીકળે છે તે જ સંખ્યા માત્ર ગુસામાં આવશે. તો સામાન્ય નીકળે છે એની નીચે પહેલા અંડરલાઈન કરી દો, તો બંનેમાં સરખું શું છે, તેર. તો ગુસા કેટલો આવશે, તેર. ત્યાર પછી લસા, બંને સંખ્યાનો લસા અ સરખું સરખું છે તેને માત્ર એક જ વખત અવયવ લખશો, એને કહીશું ગુસા. અને લસામાં બધું ભેગું કરીને લખીશું, પણ ભેગું કરતા પહેલા યાદ રાખવું કે જે બંનેમાં સરખું છે એને માત્ર એક જ વખત લખાશે. હવે જે બાકી છે એ બધાને લખી દો. તો બાકી શું વધ્યું, બે વધ્યા, નીચેનામાંથી શું વધ્યું, સાત વધ્યા. તો એને આપણે લખી દઈએ. તો ગુણાકાર કરી દઈએ, સાત દુ ચૌદ, ચૌદ ગુણ્યા તેર કરો અથવા તેર દુ છવ્વીસ, છવ્વીસ ગુણ્યા સાત થઈ જશે એકસો ને બ્યાસી.
કેટલો જવાબ આવશે? એકસો ને બ્યાસી. ગુણાકાર કરીને પણ તમે જવાબ લાવી શકો છો અથવા ઘડિયા પરથી પણ તમે જવાબ લાવી શકો છો કે લસા કેટલો આવી ગયો તમારો અહીંયા એકસો ને બ્યાસી. હવે શું કરવાનું છે? હવે આપણે આજે સાબિતી કરવાની છે તે સાબિત કરીશું. આજે સાબિતી છે તેને કે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો લસા ગુણ્યા ગુસા આપણે કરીએ તો તેથી લસા અ ગુણ્યા ગુસા અ બરાબર લસા કેટલો મેળો આપણને એકસો ને બ્યાસી, ગુસા કેટલો મેળો તેર. તો બંનેનો ગુણાકાર કરી જોઈએ આપણે. એકસો બ્યાસી ગુણ્યા તેર, આ તમારે રફ પેજમાં કરવાનો રહેશે ગુણાકાર. બે અંકની સંખ્યા છે ગુણાકાર, તો પહેલા ઝીરો, પહેલા એકનો ગુણાકાર, એક બે બે, એક આઠ આઠ, એક એક એક, ત્રણ દુ છ, આઠ તેરી ચોવીસનો ચોગડો વધી બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ. સરવાળો કરી દઈએ, છ ચાર ને બે છ, આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધી એક. કેટલાથી જશે? જવાબ કેટલો આવશે? તો તમારો ત્રેવીસો ને છાસઠ. કેટલો જવાબ આવશે? ત્રેવીસો ને છાસઠ. આ જવાબ કયો આવ્યો? લસા ગુણ્યા ગુસા. ગુણાકાર તો તમને ફાવે જ છે ને, ગુણાકાર તમારા રફ પેજમાં કરીને અહીંયા તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી આપણે બંને પૂર્ણાંકોનો ગુણાકાર, આ લસા ગુણ્યા ગુસા આપણને એક બાજુનું ડાબી બાજુનું પરિણામ મળી ગયું. કેટલું મળ્યું? ત્રેવીસો ને છાસઠ. હવે આપણે અહીંયાનો ગુણાકાર કરીશું તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીએ તો કઈ છે આપણી સંખ્યા રકમમાં આપેલી છે તે છવ્વીસ ગુણ્યા એકાણું. તો છવ્વીસ ગુણ્યા એકાણું કરીએ આપણે ગુણાકાર, છવ્વીસ ગુણ્યા એકાણું અથવા એકાણું ગુણ્યા છવ્વીસ જે કરો તે ચાલશે. જવાબ તો બંનેનો કેવો આવશે? સરખો, કેમ કે ગુણાકારમાં ક્રમનો નિયમ સરખો જ છે. તો બે અંકની સંખ્યા છે તો ઝીરો. પહેલા શું કરી દઈશું? નવનો છ સાથે ગુણાકાર, નવ છ ચોપન, તો ચોપનનો ચાર વધી પાંચ, નવ દુ અઢાર, અઢાર ને પાંચ ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ, એક છ છ એક બે બે. આનો કરી દઈશું સરવાળો, ચાર ને બે છ, ત્રણ ને બે, કેટલો આવી ગયો જવાબ? ત્રેવીસો ને છાસઠ. માટે આ બંને જવાબ કેવા આવ્યા? સરખા. બંને જવાબ સરખા આવ્યા માટે તમારો આ જે પ્રમેય છે તે અહીંયા સાબિત થાય છે અથવા ડાબી બાજુ બરાબર જમણી બાજુ આવી જાય છે. તેથી ડાબા is equal to જબા, ડાબી બાજુ બરાબર જમણી બાજુ, માટે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. પડી સમજણ? જો તમારો આ બંને જવાબ સરખો નથી આવતો એનો મતલબ છે કે તમારો કાં તો અહીંયા અવયવ પાડવામાં ભૂલ છે અથવા લસા ગુસામાં ભૂલ છે અથવા તો આ ગુણાકારમાં ભૂલ હોઈ શકે. અધરવાઇઝ તમારો જવાબ તો કમ્પલસરી સરખો જ આવશે. આ કેમ કે ત્યારે જ આ પ્રમેય સાબિત થાય છે. કોઈ પણ તમે સંખ્યા લઈ લો, જો અવયવ પાડવામાં ભૂલ હશે તો આ જવાબ સરખો નહીં આવે. જો આ જવાબ સરખો નથી આવતો તમારે આ ગણતરી ફરીથી કરવાની રહેશે. ત્યાર પછી બીજો દાખલો.
તો બીજા દાખલાની રકમ કંઈક આવી છે પાંચસો દસ અને કેટલા બીજા આપ્યા છે બાણું. પાંચસો દસ અને બાણું. તો આપણે પહેલા બંનેના શું કરીએ? અવિભાજ્ય અવયવ પાડીએ. પાંચસો દસ અને બાણું, તો પાંચસો દસના અવિભાજ્ય અવયવ, પાંચસો દસ બેકી સંખ્યા છે, ઝીરો છે, તો પહેલા એના બે વડે ભાગ ચલાવીશું. એવું નહીં કે ઝીરો છે તો સીધો આપણે પાંચ વડે ભાગ ચલાવી દઈએ, નહીં. બેકી સંખ્યા છે તો ફરજિયાત પહેલા બે વડે ભાગ ચલાવવો જરૂરી છે. તો બે વડે ભાગ ચલાવ્યા પછી હવે શું કરીશું આપણે? એનો ભાગાકાર પાંચસો દસ વડે કરતા પાંચસો દસના અડધા હું સીધા અહીંયા લખી દઉં છું બસો ને પંચાવન. બસો પંચાવન પાછી ફરીથી હવે એ બેકી સંખ્યા નથી માટે બે વડે ભાગ ચાલશે નહીં. ત્રણ વડે ચાલે છે કે નહીં એ શોધવા માટે આપણે શું કર્યું? સરવાળો પૂર્ણાંકોનો પાંચ પ્લસ પાંચ પ્લસ બે, પાંચ ને પાંચ દસ ને બે બાર, બાર ત્રણના ઘડિયામાં આવે છે તો કે હા આવે છે, એટલે અહીંયા આંખો બંધ કરીને ત્રણ લખી જ દો. ત્યાર પછી બસો પંચાવન શું કરી દો? ત્રણ વડે ભાગાકાર કરશો એટલે તમને કંઈક જવાબમાં મળશે પંચ્યાસી. શું મળશે? પંચ્યાસી. ભાગાકાર તમે રફ પેજમાં કરી જોજો. આપણે થોડોક ટાઈમ બચાવવા માટે હું અહીંયા ડાયરેક્ટ લખી દઉં છું પંચ્યાસી. પંચ્યાસી પછી તમારો ભાગ પાડવા માટે આગળ ફરીથી બેકી સંખ્યા, હવે બે પછી ત્રણ આવી ગયા પછી હવે બે આગળ આવશે નહીં, તો હવે ત્રણ આ ત્રણ વડે ફરીથી ચાલશે કે નહીં તે જોવા માટે આપણે શું કરી દઈશું? બંનેનો સરવાળો આઠ ને પાંચ કેટલા થશે? તેર. તેર ત્રણ ત્રણના ઘડિયામાં આવતા નથી માટે ત્રણ વડે ભાગ નહીં ચાલે. તો હવે પાંચ છે એકી સંખ્યા, તો પાંચ વડે તો ફરજિયાત ભાગ ચાલશે. તો આપણને ખબર છે સત્તર પંચા કેટલા થશે? પંચ્યાસી. તો પાંચ વડે ભાગ ચાલતા અહીંયા કેટલા આવી જશે? સત્તર. સત્તર કેવી થઈ ગઈ? અવિભાજ્ય સંખ્યા. તો જમણી બાજુ અવિભાજ્ય સંખ્યા મળે પછી આપણે આગળ ચાલવાનું નથી. તો આ બધી કેવી થઈ ગઈ આપણી અવિભાજ્ય સંખ્યા. તો તેથી લખી દઈએ પાંચસો દસના ભાગ બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. ત્યાર પછી અહીંયા છે એ જોઈએ આપણે બાણું. બાણુંમાં બે કેવી છે? બેકી સંખ્યા છે, તો બે વડે ભાગ ચાલશે. બે વડે ભાગ ચલાવતા હું બાણુંના અડધા લખી દઉં છું છેતાલીસ. બે વડે ભાગ ચાલે એટલે જે સંખ્યા છે એના કેટલા થઈ જશે? અડધા. ત્યાર પછી છેતાલીસ પણ બેકી સંખ્યા છે તો એના અડધા હું લખી દઈશ અહીંયા કેટલા આવશે? ત્રેવીસ. કેટલા આવી જશે? ત્રેવીસ દુ છેતાલીસ. હવે ત્રેવીસ કેવી થઈ ગઈ? અવિભાજ્ય સંખ્યા. તો જમણી બાજુ મને અવિભાજ્ય સંખ્યા મળી ગઈ છે તો હું આગળ વધીશ નહીં. તો તેથી આપણે અહીંયા લખી દઈએ બાણુંના ભાગ કેટલા પડશે? બાણુંના બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. હવે શું કરીશું આપણે? લસા અને ગુસા. તો તેથી લસા અ બંને સંખ્યાનો લસા કેટલો આવશે જોઈ જોઈએ. આપણે પહેલા બંનેમાં સરખી સરખી સંખ્યા છે એની નીચે અંડરલાઈન કરી દઈએ. તો બંનેમાં શું સરખું છે? બે બે. બાકી કોઈ સંખ્યા સરખી દેખાય છે તમને? તો કે નહીં, બીજી એક પણ સંખ્યા સરખી દેખાતી નથી. તો આપણે જે કરીએ ગુણાકાર, જે સરખી સરખી છે એને પહેલા હું એકવાર લખી દઉં લસામાં ગુણ્યા. હવે જે વધ્યું છે બધાને લખી દો, બરાબર છે? તો લાઈનમાં હું નાની મોટી સંખ્યા પ્રમાણે લખીશ, તો હું પહેલા અહીંયાથી લખી દઈશ બે, ત્યાર પછી આ લખી દઉં ત્રણ, ત્યાર પછી ગુણ્યા પાંચ, ત્યાર પછી ગુણ્યા સત્તર, અને એને ગુણ્યા ત્રેવીસ. બરાબર છે? બધી સંખ્યાને મેં લખી દીધી છે એક એક વાર. હવે શું કરીએ? બધાનો ગુણાકાર. બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ, એનો ગુણાકાર સાઠ, એને ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. તમારે ડાયરેક્ટ ગુણાકાર બધાનો એક સાથે કરીને જવાબ લખવો હોય તો પણ it's okay, બરાબર જ છે, એમાં કોઈ વાંધો નથી. તો હું અહીંયા લખી દઉં છું સત્તર ગુણ્યા ત્રેવીસ, આ બધાનો ગુણાકાર સાઠ ગુણ્યા સત્તર, સત્તર છંક કેટલા થશે? એકસો બે, સત્તર છંક એકસો બે, પાછળનો ઝીરો ગુણ્યા ત્રેવીસ, ત્રેવીસનો એક હજાર વીસ સાથે તમે ગુણાકાર કરશો તો કંઈક તમારો જવાબ કંઈક આવો આવશે ત્રેવીસ હજાર ચારસો ને સાઠ. તમે ગુણાકાર કરીને જોઈ જુઓ તો પણ તમે ચકાસી શકો છો રફ પેજમાં. તમે તમારી રીતે કોઈ પણ ક્રમમાં ગુણાકાર કરી શકો, એવું નથી કે મેં આ ક્રમમાં ગુણાકાર કર્યો છે તો તમારે આ જ ક્રમમાં કરવો, કોઈ પણ ક્રમમાં તમે ગુણાકાર કરી શકો છો. જવાબ તમારો કેટલો આવશે? ત્રેવીસ હજાર ચારસો સાઠ. અને ગુસા ગુસા અ બંનેમાં જે સરખી સંખ્યા છે એ જ ગુસામાં આવશે. તો બંનેમાં સરખી સંખ્યા કઈ છે? બે. અને એ પણ કેટલી વાર લખાશે? માત્ર એક જ વખત. તો લસા મળી ગયો આપણને ત્રેવીસ હજાર ચારસો સાઠ, ગુસા કેટલો મળી ગયો? બે. હવે આપણે શું કરી દઈએ? બંનેનો ગુણાકાર, લસા અ ગુણ્યા ગુસા અ. લસા કેટલો મળ્યો આપણને? ત્રેવીસ હજાર ચારસો ને સાઠ, એને ગુણ્યા લસા ગુસા કેટલો મળ્યો? બે. તો જવાબ આવશે ત્રેવીસ હજાર ચારસો સાઠને આપણે બે વડે ગુણાકાર કરતા જઈએ, બે ઝીરો ઝીરો, બે છંગ બાર, બારનો બગડો વધી એક, બે ચોક આઠ, આઠ ને એક નવ, બે તેરી છ, બે દુ ચાર. તો જવાબ કેટલો આવશે આપણો? છેતાલીસ હજાર નવસો ને વીસ. ત્યાર પછી બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરીએ તો બંને પૂર્ણાંક એટલે આપણી જે રકમ છે તે પાંચસો ને દસ ગુણ્યા બાણું. તો આનો ગુણાકાર પણ તમે કરશો તો જવાબ કેટલો આવશે? છેતાલીસ હજાર નવસો વીસ. મારે આવી ગયો છે એટલો જવાબ, માટે હું તમને અહીંયા લખીને બતાવું છું. તમારે રફ પેજમાં એકવાર ગુણાકાર કરી લેવો, જેથી તમારો જવાબ આમ તેમ થાય નહીં. અને એવું જરૂરી નથી કે અહીંયા આ જવાબ આવી ગયો તો તમે અહીંયા લખી દો એટલે સાચું જ પડશે. તમારો કદાચ આ ગુણાકાર સાચો છે, અહીંયા ભૂલ છે, એમ પણ થઈ શકે. તો તમારા ગુણાકાર કરી લેવો અને ચકાસી લેવો કે બંને સરખું છે કે નહીં. જો આ જવાબ અલગ આવે છે, આ અલગ આવે છે, તો ફરીથી બંને ગુણાકાર કરીને જોઈ લેવું. તો ડાયરેક્ટ એકનો જવાબ લખીને બીજો જવાબ ક્યારેય લખવાની ભૂલ કરવી નહીં. તો અહીંયા શું થાય છે? તેથી ડાબી બાજુ is equal to જમણી બાજુ સાબિત થાય છે. પડી સમજ? ત્યાર પછી દાખલા નંબર ત્રણ, ત્રણસો છત્રીસ અને કેટલા આપ્યા છે? ચોપન. ત્રણસો છત્રીસ અને ચોપન. ચલો તો આપણે ભાગ પાડીએ ત્રણસો છત્રીસના. તો ત્રણસો છત્રીસના ભાગ પાડવા માટે બેકી સંખ્યા છે તો પેલા કેટલા વડે ભાગ ચાલશે? બે વડે. બે વડે ભાગ ચાલે એટલે ત્રણસો છત્રીસના અડધા થઈ જશે એકસો ને અડસઠ. કેટલા થઈ જશે? એકસો અડસઠ. તમને નથી ખબર પડતી તો તમે ત્રણસો છત્રીસ ભાગ્યા બે ભાગાકાર કરી દો રફ પેજમાં અને પછી અહીંયા જે જવાબ આવે તેને લખી દો. એકસો અડસઠ પાછી બેકી સંખ્યા તો એનો પાછો બે વડે ભાગ ચાલે, એકસો અડસઠના અડધા થઈ જશે ચોર્યાસી.
ત્યાર પછી ચોર્યાસી હજુ બેકી સંખ્યા, તો હજુ એનો બે વડે ભાગ ચાલે, ચોર્યાસીના અડધા થઈ જશે બેતાલીસ. બેતાલીસ હજુ બેકી સંખ્યા, તો હજુ એનો બે વડે ભાગ ચાલે, બે બેતાલીસના અડધા થઈ જશે એકવીસ. હવે એકવીસ જો અવિભાજ્ય સંખ્યા નથી, ભૂલમાં એકવીસ જોઈને કે આ એકી સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા છે તો અટકી જશો નહીં. એકવીસ વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય નથી, તો એના હજુ ભાગ પડશે કેટલા વડે? તો કે બે, એક બેકી સંખ્યા તો એ છે નહીં, તો બે વડે નહીં પડે, તો બે ને એક ત્રણ, ત્રણ ત્રણના ઘડિયામાં ત્રણ એકા ત્રણ, તો એનો ત્રણ વડે ભાગ ચાલશે. કેટલા વડે? ત્રણ વડે. ત્રણ સત્તા એકવીસ. હવે અહીંયા મારી પાસે અવિભાજ્ય સંખ્યા આવી, હવે હું આગળ વધીશ નહીં. તો આ બધી કેવી આવી ગઈ? અવિભાજ્ય સંખ્યા. તો આપણે અવિભાજ્ય સંખ્યાને ભાગ સ્વરૂપે પછી દર્શાવી દઈશું. તો પહેલા આપણે ચોપનની પણ શોધી લઈએ. ચોપનની અવિભાજ્ય સંખ્યાઓ, ચોપન બેકી સંખ્યા છે તો પહેલા બે વડે ભાગ ચાલશે. ચોપનના અડધા થઈ જશે સત્યાવીસ. કેટલા થઈ જશે? સત્યાવીસ. હવે સત્યાવીસને જોઈને અટકી નહીં જતા કે અવિભાજ્ય છે. સત્યાવીસ અવિભાજ્ય નથી, સત્યાવીસના ભાગ પડે છે. બેકી સંખ્યા નથી માટે બે વડે નહીં પડે, તો કેટલા વડે પડશે? બે પછી ત્રણ, સાત ને બે નવ, નવ ત્રણના ઘડિયામાં આવે છે તો કે હા ત્રણ વડે ભાગ ચાલશે. નવ તેરી સત્યાવીસ. નવ પણ અવિભાજ્ય નથી માટે નવના ભાગ પડે છે, નવના એક જ ભાગ પડે છે. કયા? ત્રણ તેરી નવ. તેને આપણે લખી દઈએ ત્રણ તેરી નવ. તો હવે બધી મારી પાસે કેવી થઈ ગઈ? અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ. હવે આ બધાને આપણે લખી દઈએ. તો તેથી ત્રણસો ને છત્રીસ બરાબર ત્રણસો છત્રીસ બરાબર બે કેટલી વાર છે જોઈ જોઈએ. આપણે સીધા ઘાત સ્વરૂપે જ લખી દઈએ એટલે કઈ ઉપાધિ જ નહીં. તો ઘાત સ્વરૂપે લખી દઈએ એક બે ત્રણ ચાર, બે ની કેટલી ઘાત આવશે? ચાર ઘાત, ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, બરાબર છે. અહીંયા લખી દઈએ ચોપન બરાબર બે એક જ વાર છે તો બે એક વાર ગુણ્યા ત્રણ કેટલી વાર છે? એક બે ને ત્રણ વાર, તો ત્રણની કેટલી ઘાત આવશે? ત્રણ ઘાત. કેટલી ઘાત? ત્રણ ઘાત. હવે લખી દઈએ લસા અ કેટલો થશે? તો લસામાં આપણે શું કરીશું? મોટી ઘાતવાળી સંખ્યા લઈશું. કઈ લઈશું? મોટી ઘાતવાળી સંખ્યા. તો લસામાં આપણે બે ની ચાર ઘાત, અહીંયા પણ બે છે, અહીંયા પણ બે છે, પણ મોટી ઘાતવાળી સંખ્યા છે એને લઈ લઈએ. તો બે ની કેટલી ઘાત? ચાર ઘાત. તો પછી બે ને આ બે ને લખાશે નહીં, મોટી ઘાતમાં એ આવી ગઈ છે માટે. તો ત્રણ અને અહીંયા પણ ત્રણ છે, પણ ત્રણની મોટી ઘાત કઈ છે? આ ત્રણ, ત્રણ ઘાત. તો આપણે ત્રણની ત્રણ ઘાત લઈ લઈએ. હવે આ ત્રણને લખાશે નહીં, કેમ કે લસામાં મોટી ઘાતવાળી સંખ્યા લખાય છે અને ગુસામાં નાની ઘાતવાળી. યાદ રાખજો, ખાસ યાદ રાખજો, લસામાં કઈ લખાય છે? મોટી ઘાતવાળી સંખ્યા. માટે વધ્યા કેટલા આવે? સાત. તો એને સાતને પણ લખી દઈએ. હવે બધાનો ગુણાકાર બે બે ની ચાર વખત ચાર ઘાત માટે બે નો ચાર વખત ગુણાકાર, બે દુ ચાર દુ આઠ દુ સોળ ગુણ્યા ત્રણની ત્રણ ઘાત છે તો ત્રણ નો ત્રણ વાર ગુણાકાર, ત્રણ નો ઘન કેટલો થઈ જશે? સત્યાવીસ. ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ ગુણ્યા સાત, અને આ બધાનો ગુણાકાર કરી દઈએ સોળ સત્તા એને ગુણ્યા સત્યાવીસ કરી દો એટલે તમારો જવાબ આવશે કંઈક ત્રણ હજાર ચોવીસ સમથિંગ.
કેટલો જવાબ આવશે? ત્રણ હજાર ને ચોવીસ. ત્રણેયનો ગુણાકાર કરી જોજો રફ પેજમાં, જવાબ કેટલો આવશે? ત્રણ હજાર ચોવીસ. અને ગુ.સા.અ શોધી લઈએ આપણે. ઉપર જગ્યા હું ખાલી રાખું છું માટે અહીંયા લખું છું, તમે એને નીચે લખી શકો છો. ગુ.સા.અ બરાબર બંનેમાં સરખું શું છે? તો કે બે બે, અને સૌ નાની ઘાત કઈ છે? તો કે આ નાની સંખ્યા, તો એક જ વખત બે આવશે, બે ની એક ઘાત. અહીંયા કોઈ પણ ઘાત ન હોય તો કેટલી ઘાત હોય? એક. એ ખાસ યાદ રાખવાનું, એક પણ ઘાત ન હોય ત્યારે એની કેટલી ઘાત હોય? એક. અહીંયા ત્રણની એક પણ ઘાત નથી તો કેટલી ઘાત હોય? એક. તો બે ગુણ્યા ત્રણની એક ઘાત છે, અહીંયા ત્રણની ત્રણ ઘાત છે, તો નાની સંખ્યા કઈ? તો કે ત્રણની એક ઘાત. તો આ બંનેનો ગુણાકાર ત્રણ દુ ને છ. તો તમારો જવાબ ગુ.સા.અ કેટલો આવશે? બે ગુણ્યા ત્રણ બરાબર છ. ગુસા કેટલો આવશે? બે ગુણ્યા ત્રણ બરાબર છ. આવી ગયો તમારો લસા, આવી ગયો તમારો ગુસા. ખાસ યાદ રાખજો, લસામાં બધું લેવાનું છે માટે મોટી ઘાતવાળી સંખ્યા લઈશું, ગુસામાં માત્ર કોમન સંખ્યા જે છે એ જ લેવાની છે માટે નાની ઘાતવાળી સંખ્યા લઈશું. તો લસા ગુસા મળી ગયો, તો તેથી બંનેનો આપણે ગુણાકાર કરી દઈએ. લસા ગુણ્યા ગુસા. લસા કેટલો છે? ત્રણ હજાર ચોવીસ ગુણ્યા ગુસા કેટલો છે? છ. તો ત્રણ હજાર ને ચોવીસ ગુણ્યા છ બરાબર તમારો જવાબ આવશે અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. કેટલો જવાબ આવશે? અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. ત્યાર પછી બંને પૂર્ણાંકોનો ગુણાકાર, બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો બંને પૂર્ણાંક કયા છે? ત્રણસો ને છત્રીસ ગુણ્યા ચોપન, ત્રણસો ને છત્રીસ ગુણ્યા ચોપન, અને એનો પણ જવાબ આવશે અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. આ ગુણાકાર તમારે રફ પેજમાં ફરજિયાત કરવાનો રહેશે, કરશો તો ખ્યાલ આવશે, બરાબર છે? તો તેથી ડાબી બાજુ બરાબર જમણી બાજુ, એટલે ડાબા બરાબર જબા. તો આપણો આ પ્રમેય અહીંયા સાબિત થાય છે. પડી સમજ? ઓકે. તો મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈશું આપણે, પ્રશ્ન નંબર ત્રણ, કે નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવ પાડી, પ્રશ્ન નંબર ત્રણ, અવિભાજ્ય અવયવ પાડીને તેનો ગુસા અને લસા શોધો. તો એના અવિભાજ્ય અવયવ પાડતા જવાના છે અને લસા ગુસા શોધવાનો છે. તમે ધોરણ છ થી શીખતા આવ્યા છો એટલે લસા ગુસા બહુ હવે તમને એકદમ સરળ લાગવું જોઈએ. તો નીચે આપેલા પૂર્ણાંકને આપણે જોઈએ તો પહેલી સંખ્યા આપણને આપી છે બાર, પંદર અને એકવીસ. બાર, પંદર અને એકવીસ. તો આપણે તેના અવયવ પાડીએ પેલા, પછી જ લસા ગુસા મળશે. અવયવ પાડ્યા વગર તો નહીં મળે કંઈ. તો આપણે પેલા અવિભાજ્ય અવયવ પાડી જ નાખીએ કે બારના અવિભાજ્ય અવયવ બે, બેકી સંખ્યા છે બાર, તો બે અને છ, છ ના ફરીથી કયા અવયવ પડશે? તો છ ના એક જ અવયવ પડે છે, ત્રણ દુ ને છ, ત્રણ અવિભાજ્ય સંખ્યા આવી ગઈ, માટે હવે આગળ ભાગ ચાલશે નહીં. એવી જ રીતે પંદરના પાડી દઈએ. પંદરના પાડીશું તો પંદર બેકી સંખ્યા નથી, માટે બે વડે નહીં ચાલે. બે પછીની સંખ્યા ત્રણ, તો કે પાંચ ને એક છ, ત્રણ વડે પડે છે. અને ત્રણના તમને ડાયરેક્ટ ખબર પણ પડે, ખ્યાલ પણ આવે કે ત્રણ પંચા ને પંદર, એટલે સીધા ત્રણ પંદરના એક જ ભાગ પડે છે. પંદર એકા પંદર ને ત્રણ પંચા પંદર, બાકી કોઈ પડતા નથી. હવે એકવીસને થોડા દૂર લખી દો અને ત્યાર પછી એકવીસના ભાગ પાડી દઈએ. સાત તેરી એકવીસ અથવા ત્રણ સત્તા એકવીસ, આના પણ આટલા જ ભાગ પડશે. હવે આગળ કોઈ ભાગ પડતા નથી, તો આપણે બધાને લખી દઈએ કે તેથી બાર બરાબર અહીંયા બા બે કેટલી વાર છે? બે વખત, તો બે આપણે બે વખત જ છે તો એને છૂટું જ લખી દઈએ, અથવા બે ની બે ઘાત લખો તો પણ ચાલશે, પણ હું અહીંયા અલગ જ લખી દઉં છું, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. ત્યાર પછી પંદર બરાબર ત્રણ ગુણ્યા પાંચ અને એકવીસ બરાબર ત્રણ ગુણ્યા સાત. આ બધાના અવયવ લખી દીધા. હવે શું કરીશું? એનો લસા અને ગુસા. તો પેલા ગુસા લખી દઈએ. ગુસા બહુ સરળ છે, માટે પેલા ગુસા અ ગુસા તો ત્રણેય સંખ્યામાં આવતી સરખી સંખ્યા, સરખો અવયવ એટલે ગુસા. તો ત્રણેયમાં સરખો અવયવ કયો આવે છે? ત્રણ ત્રણ ત્રણ. અંડરલાઈન કરી દો એટલે ખ્યાલ આવશે. તો ત્રણેયમાં સરખો આવતો અવયવ ગુસા અ કેટલો આવશે? ત્રણેય સંખ્યાનો બાર, પંદર અને એકવીસ નો ત્રણ. અને લ સા અ, તો લસામાં અવયવી આવે છે તો બધાને લખી દઈશું, પણ જે સરખું છે એને કેટલી વાર લખીશું? માત્ર એક વાર. સરખું કયું છે? ત્રણ. તો ત્રણ ને એક વાર લખી દીધા. ચલો લખી દીધા. હવે જે વધે છે એ બધાને લખી દો. બે ગુણ્યા બે એટલે બે ની હું બે ઘાત લખી દઉં છું, ગુણ્યા પાંચ ગુણ્યા સાત. બરાબર છે? આવી ગયા બધા. આ બધાનો ગુણાકાર કરી દઈએ. ત્રણ ગુણ્યા બે દુ ચાર, તો ત્રણ ગુણ્યા ચાર એટલે ત્રણ ચોક બાર, બાર પંચા સાઠ, અને સાઠ ગુણ્યા સાત એટલે છ સત્તા ને બેતાલીસ, સાઠ નો ઝીરો એટલે કેટલો જવાબ આવશે? ચારસો ને વીસ. આ તમારો ગુસ લસા અને આ તમારો ગુસા. ત્યાર પછી બીજો દાખલો. બીજા દાખલાની રકમ તમને કંઈક એવી આપી છે, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. હવે આના અવયવ અવિભાજ્ય અવયવ પાડવાના અને એનો લસા અને ગુસા શોધવાનો છે. તો જો અહીંયા ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે કે તમે એનો ડાયરેક્ટ શું કરશો? ભાગ પાડીને અવિભાજ્ય અવયવ પાડવા જશો, પણ તમને ખ્યાલ હશે એકથી સો સુધીની અવિભાજ્ય સંખ્યા, તો તમને આ ત્રણેય સંખ્યાને જોઈને ખ્યાલ આવી જશે કે સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ ત્રણેય કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. આ ત્રણેય અવિભાજ્ય સંખ્યા હોવાથી કોઈ પણ અવિભાજ્ય સંખ્યાનો ગુસા હંમેશા કેવો આવે? એક. ગુસા હંમેશા કેટલો આવશે? એક. કેમ કે એમાંથી કંઈ સામાન્ય નીકળતું જ નથી. હવે આ ત્રણેયના અવયવ જ નથી પડતા, તો આપણે એમાંથી કંઈ સામાન્ય પણ નથી કાઢવાના, સામાન્ય નથી નીકળવાનું, તો ગુસા હંમેશા કેટલો આવશે? એક. અને લસા અ લસા કેટલો આવશે? તો કે અવિભાજ્ય અવયવોનો લસા, અવિભાજ્ય સંખ્યાનો લસા હંમેશા બે સંખ્યાઓના ગુણાકાર જેટલો હોય છે. આ તમે ધોરણ સાતમાં શીખી ગયા છો, જો યાદ હોય તો, કે અવિભાજ્ય સંખ્યાઓનો ગુસા હંમેશા એક આવે અને લસા કેટલો આવશે? તો કે ત્રણેય સંખ્યાઓના ગુણાકાર જેટલો, અથવા બે સંખ્યા આપી હોય તો બે સંખ્યાના ગુણાકાર જેટલો. તો અહીંયા આપણે ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરી દઈશું. તો પહેલા તમે સત્તર અને ત્રેવીસનો ગુણાકાર કરી જુઓ, પછી એનો જે જવાબ આવે છે ને ઓગણત્રીસ જોડે આપણે ગુણાકાર કરીશું ને બધાના ગુણાકારનો જવાબ કંઈક આવશે અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. કેટલો જવાબ આવશે? અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. માટે આ તમારો શું થઈ ગયો? લસા. ત્યાર પછી ત્રીજો દાખલો જોઈએ. કેટલી રકમ આપી છે તમને? આઠ, નવ અને પચીસ, આવું કંઈક આપેલું છે તમને, આઠ, નવ અને પચીસ, બરાબર છે ને? તો હવે આપણે એનું પણ શું શોધવાનું છે? લસા અને ગુસા. તો ચલો શોધીએ. તો આઠના ભાગ પાડીએ. આઠ બેકી સંખ્યા છે તો બે, બે ચોક આઠ, ચાર, હજુ બેકી સંખ્યા છે તો બે દુ ચાર. ચલો અહીંયા આવી ગઈ અવિભાજ્ય સંખ્યા, તો હવે આગળ વધશું નહીં. ત્યાર પછી ત્રણ, સોરી નવ, નવ નો કેટલા વડે ભાગ ચાલે? નવ ના એક જ અવયવ પડે છે, મેં આગળ પણ તમને કીધેલું, ત્રણ તેરી નવ. અને ત્યાર પછી પચીસ, તો પચીસ ના પણ એક જ અવયવ પડે છે. કયા? સીધા યાદ રાખી લ્યો, પચું પચું પચીસ, બીજા કોઈ અવયવ પડતા નથી. તો તેથી આઠના અવયવ લખી દઈએ, બે એક બે ને ત્રણ, બે કેટલી વાર છે? ત્રણ વાર, તો બે ની ત્રણ ઘાત. કેટલી? ત્રણ ઘાત. અથવા આપણે અહીંયા ચલો છૂટું પાડવા છૂટું છૂટું જ લખી દઈએ ત્યાર સુધી, જેથી તમને ખ્યાલ આવે શું કોમન નીકળે છે, બરાબર છે? પછી છે નવ, નવના અવયવ છે ત્રણ ગુણ્યા ત્રણ. ત્યાર પછી છે પચીસ, પચીસના અવયવ છે પાંચ ગુણ્યા પાંચ. હવે આપણે શું લખીએ, શોધીએ? પહેલા તો ત્રણેયનો ગુસ્સા. ગુસ્સા કેટલો આવશે? તો કે ત્રણેયમાંથી શું સામાન્ય નીકળે છે? હું શોધવા જાઉં છું પણ મને કંઈ મળતું નથી, કંઈ પણ વસ્તુ સામાન્ય નથી નીકળતી. બે તો અહીંયા નથી, ત્રણ તો આ બંને પાસે નથી, પાંચ તો આ બંને પાસે નથી. તો ડરવાનું નથી કે આ મારો જવાબ ખોટો છે, એવું કંઈ નથી તમારે વિચારવાનું કે અહીંયા કંઈ સામાન્ય નથી નીકળતું, તમારો દાખલો ખોટો છે. નહીં, સામાન્ય નથી નીકળતું તો કંઈ વાંધો નહીં, ગુસ્સા એક લખી દો, કંઈ નથી તો એક તો નીકળવાનો જ છે સામાન્ય. ત્યાર પછી લસા અ, તો લસા તો ઈજી જ છે કે તમારે સામાન્ય નીકળે કે ન નીકળે બધાનો શું કરી દેવાનો? ગુણાકાર, બરાબર છે? ગુસા કંઈ નથી નીકળતું તો એક લખી દીધો. લસા પર શું કરીશું આપણે? કંઈ નથી નીકળતું સામાન્ય તો બધાનો ગુણાકાર કરી દઈશું. બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત ગુણ્યા પાંચની બે ઘાત. ચલો બે ની ત્રણ ઘાત, બે દુ ચાર દુ આઠ, ત્રણની બે ઘાત ત્રણ તેરી નવ, પાંચની બે ઘાત ત્રણ પચું પચું પચીસ. તો આ શું થયું? તો કે આ તમારી હતી રકમ ફરીથી આવી ગઈ, આઠ નવ ને પચીસ, આઠ નવ ને પચીસ.
શું કામ આવ્યો આવ્યો તો કે આનામાંથી કઈ વસ્તુ સામાન્ય નથી નીકળતી, માટે એ સંખ્યા તમને પાછી મળી ગઈ, તો ઉપરનાની જેવું જ થશે. પણ એટલું ધ્યાન રાખજો કે આ ત્રણેય અવિભાજ્ય સંખ્યા છે, માટે ગુસા એક અને લસા ત્રણેયનો ગુણાકાર કર્યો, પણ અહીંયા અવિભાજ્ય સંખ્યા નથી, માટે આપણે ભાગ પાડીને પછી નક્કી કર્યું કે અહીંયા ગુસા એક આવશે અને લસા કેટલો આવશે, ત્રણેયના ગુણાકાર જેટલો. અને ત્રણેયનો ગુણાકાર કેટલો થશે, આઠ નવા બોતેર ને બોતેર ગુણ્યા પચીસ કરશો તો તમારો જવાબ કંઈક આવો આવશે અઢારસો. કેટલો આવશે જવાબ? અઢારસો. તો આ થઈ ગયું તમારા લસા અને ગુસાવાળો પ્રશ્ન ત્રણ અહીંયા પૂરો થાય છે. તો આજે આપણે એટલું રાખીશું આ વિડીયોમાં. આગળના પ્રશ્ન આપણે આગળના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.